પનાસ ખાતે આવેલા શ્રી ગૌરીશંકર મહાદેવ મંદિર તેમજ શ્રી શનિદેવ સાંઈ જલારામ મંદિરની 14મી સાલગીરી મહોત્સવમાં ગતરોજ આયોજન કરવામાં આવ્યું, જેમાં સાલગીરી નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમો અને રક્તદાન શિબિર, સન્માન સમારોહ તેમજ મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું.
હું મહેન્દ્ર હરિભાઈ પવાર, પનાસ ગામનો મહામંત્રી છું. ગૌરીશંકર મહાદેવ મંદિરનો વ્યવસ્થાપક સમિતિનો મહામંત્રી છું. પનાસ ગામની અંદર છેલ્લા 14, આ 14મા વર્ષની બાબાની સાલગીરી છે અને ખૂબ જોરશોરથી સાલગીરીનું ઉદ્યાપન થયું છે. એની અંદર રક્તદાન શિબિરનું પણ અમે આયોજન કર્યું છે. આજે અતિથિ વિશેષની અંદર અમારા વોર્ડ નંબર 21ના કોર્પોરેટર શ્રી ડિમ્પલબેન કાપડિયા પણ અહીં ઉપસ્થિત રહ્યા છે, તેમનો પણ હું આભાર માનું છું. તેમજ EYE WITNESS CHANNELના ડિરેક્ટર શ્રી તેમજ નાયક મરાઠા સમાજ સેવા સંઘના ટ્રસ્ટી શ્રી તેમજ સેક્રેટરી શ્રી ગણેશભાઈ સાવંત પણ અહીં આવ્યા, તે બદલ પણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પનાસ ગામ એક એવું ગામ છે જેની અંદર દરેક ગામના દરેક જાતિના લોકો વસે છે અને એક હિન્દુસ્તાનની જેમ બધા જ્યારે એકતાનું એક ઘર છે એ પ્રમાણેના દરેક કાર્યક્રમની ઉજવણી થાય છે અને 312 પ્લોટની અંદર ખૂબ સરસ મજાનું યોગદાન છે. એમાં યુવા કાર્યકર્તાનો તેમજ મહિલા મંડળ તેમજ સત્સંગ મંડળનો અમારો ખૂબ સહયોગ રહે છે અને અમે આ ધૂમધામથી આ કાર્યક્રમ 14મા વર્ષમાં અમે પાર પાડશું. ખૂબ ખૂબ આભાર. દિવસ દરમિયાન અમારો યજ્ઞ થયો અને ત્યાર પછી સવારે મૂર્તિઓનું અમે સ્નાન કરાવ્યું, યજ્ઞ કરાવ્યો, મહાઆરતી પછી આજે ભોજન પ્રસાદી અને ત્યાર પછી રક્તદાન શિબિરનું આયોજન છે અને ત્યાર પછી ભજન સંધ્યા છે.
ભજન સમારંભમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા?
અમારું રસોડું 7000 માણસનું છે, કારણ કે અમારું પનાસ ગામ સિવાય અમારે આજુબાજુના વિસ્તાર જેવા કે એસએમસી ક્વાર્ટર્સ, પાછળના એસએમસી ક્વાર્ટર્સ, પ્રજ્ઞાનગરનું, આ બધા એસએમસી ક્વાર્ટર્સ મળીને લગભગ 7000નો વિસ્તાર છે અને 7000ની દર વર્ષે અમારી રસોઈ થાય છે.
જય સનત. મારું નામ તેજસ મોરે, હું આ ગામનો વતની છું અને મંદિર સમિતિનો હું એક કાર્યકર્તા છું. છેલ્લા 14 વર્ષથી આપણા ત્યાં આપણા સાંઈબાબાની આ પાલખી યાત્રા અને ભંડારાનું આયોજન થાય છે અને ખૂબ જ સુંદર રીતે ગામના તમામ વડીલો, મહિલાઓ, નાના ભૂલકાઓ તેમજ આસપાસના રહીશો આ કાર્યક્રમમાં હાજરી આપે છે અને ખૂબ જ આનંદ ઉલ્લાસથી આપણો કાર્યક્રમ પૂર્ણ કરે છે.